જય માતાજી. કેમ ભાઈ, બધા મજા? મિત્રો, શ્રદ્ધા છે ને, શ્રદ્ધા શ્રદ્ધા બહુ મોટી વાત છે. નાસ્તિકને નાસ્તિક પણ આસ્તિક બને એ કોઈક ચમત્કાર દેખે ત્યાં બને. એટલે ચમત્કાર, શ્રદ્ધા, આ બધી આ બે પાસા છે. એક મેં સાંભળેલ ને થોડી અનુભવલ એક વાત કરું તો ઘણા વર્ષો પહેલાં, કે પાંત્રીસ ચાળીસેક વર્ષ થયા હશે, આદિપુર આહે પાહે ગામડે રો કોઈક આયર જમીનોના ભાવ આયા, એકાદ બે ખેતર વેચ્યા હશે. પછી એક ફરવા હારું, ચડવા હારું અને થોડો ધંધોય થાય, એક ગાડી લીધી. પણ ગાડી બહુ વીઆઈપી લીધી. એ વખતે પણ બાર પંદર લાખની ગાડી. હવે એ સવારમાં ઘરાં નાહી ધોઈ ફ્રેશ થઈ અને આદિપુર આવે, ટેક્સી સ્ટેન્ડમાં ગાડી ઊભી હોય, કોઈ સ્પેશિયલ વર્દી મળે તો કરવી, ન મળે તો મોજ મસ્તી કરવી, ભાઈબંધો ભેગો બેહવો, હોજે ઘરે જાય. મિત્રો, આ વીડિયો થોડો લાંબો થશે પણ બહુ બહુ ચમત્કારી વાત છે આ વિડીયોમાં. હવે પંજાબ બાજુના ચાર એવા ગુંડા, અહીંયાનો કોમ જ એવો કે સારી ગાડી ભાડે કરવી, રસ્તેમાં ડ્રાઈવરને યા તો મારી નાખવો હોમો થાય તો, નહીં તો બાંધીને ફેંકી દેવું, મોબાઈલ બોબાઈલ લઈ લેવા અને ગાડીને પછી દિલ્હી બાજુ જઈને વેચી નાખવાની. પંજાબમાં વેચે, દિલ્હીમાં વેચે. આવા ગુજરાતમાં બે ત્રણ કેસ બનલ. પોલીસ એને ગોતેરી પણ મળે નહીં.
હવે આ ચારે જણા ફરતા ફરતા આદિપુર આવ્યા. આયર મામો તો બેઠા હતા ટેક્સી સ્ટેન્ડમાં, અને અહીંયા તો લૂંટવી તો પછી ઠાવકી ગાડી જ લૂંટે ને, અભરી લૂંટે જ કયું. જોઈ કે આ ગાડી નવી છે અને ઘણા પૈસા આવે, એ ગાડી ભાડે કરી. એ વખતે કિલોમીટર અથવા જે ભાડો નક્કી કર્યો હોય. ચાર જણા, ચારો કને થેલા, થેલામાં હાથકણે, રાંઢુઆ, છરે, અને ચારે મારા દીકરા સુટેડ બુટેડ થઈને આ ગાડીમાં અમારી ભાડે કરી અને જયપુર કે આ બાજુનું કીધું કે અમારે હાલવું છે. હવે આદિપુર હું નીકળ્યા. એનો પ્લાન એવો કે રસ્તેમાં રાત પડે તો થરાદરી આજુબાજુ ગમે ત્યાં એને બાંધીને ફેંકી દેવો રોડની સાઈડમાં અને હોમો થાય તો મારી નાખવો. હવે મારે મોમહાળ છે સાતમા માઇલ, સાંતલપુર ને સિદ્ધાણાની વચ્ચે, ત્યાં એક ખોડિયાર મારો નાનો એવો મંદિર છે અને ચા પાણીની હોટલો છે. એ હોટલ આયરને એમ કે આ હોટલે ચા પીઉં, એટલે ખોડિયાર મારો મંદિર જે છે એના પ્રાંગણમાં પાસેમાં ગાડી બ્રેક કરી અને આ લોકો તો એમને એમ કે કોઈ ઓળખી ન જાય, કોઈ દેખી ન જાય, એટલે હમ તો ગાડીમાં બેઠે, તુમ ચાય પી કે આ જાઓ. મોમો ગયા હોટલમાં, ચા પીધી, બેઠા, ચા પાણી પીને પાછા સીટ ઉપર બેઠા, સેલ ન લાગ્યો. બહુ મથ્યા. તો અહીંયા રાત્રે અગિયાર કરોડ ટાઈમ થયેલ, સાડા દસ અગિયાર, સેલ ન લાગ્યો. બેટરી ચેક કરી, વાયરિંગ ચેક કર્યું, સેલ ડાયનામો ચેક કર્યો, બોનટ ખોલ્યો, આ કર્યો, તે કર્યો, પણ કોઈ હિસાબે સેલ લાગ્યો નહીં. આ માણસોને કીધું કે ભાઈ હવે ગાડી ચાલુ થતી નથી, દિવગે કોઈ વાયરમેનને બોલાવીને બેટરી બેટરી ચેક કરાવું, દિવગે પહેલાં હલાશે નહીં. એમણે કીધું ઠીક હે. હવે આ આયર મામો ખોડિયાર મારું મંદિર છે, ઓટલો છે, ત્યાં ખોઈ ગયા.
હવે આ લોકો રાત્રા બેઠા હતા, બાર સાડા બાર થયા અને કી હુજો બીક લાગી કે શું થયું ભગવાન જાણે, આ પાળા ભાગ્યા અહીંયાથી. અને બરોબર હોજા ખેરો ટાઈમ થયો ને ત્યાં ઝઝામરી આજુબાજુ રોડ ઉપર પોલીસ જોઈ ગઈ એમને. આ સેંધા માણસ જોયા, પૂછપરછ કરી, થેલા ચેક કર્યા, અંદર હાથ કણે છરે રાંઢુઆ બેહોશ કરવાની આવી બધી દવાઓ. થોડી સખ્તાઈ હું પૂછપરછ કરી એટલે કીધું કે અમે આવા ધંધા કરો. રાતે ગાડી લઈને આવ્યા હતા, ગાડીવાળાને આવી જ રીતે ગાડી મારે લૂંટી જ આવી હતી, પણ ગાડી ચાલુ ન થઈ, ગાડી રોડ ઉપર પડી છે. તો ચલો દેખાવ. હવે ગુજરાત પોલીસ લઈ અને આ સાતમા માઇલ આવવાનું નહેરી. આ બાજુ મામા સવારમાં ઉઠીને જોયે તો કોઈ માણા નહીં, એટલે ભાડેવાળા કે ભાગી ગયા. પાછા મામા એને એમ તો સેલ ચેક તો કરો, જ્યાં સેલ માર્યો તો ગાડી ચાલુ થઈ ગઈ. ત્યાં પોલીસ બાંધીને લઈને આવી ચારે જણાને મારતો મારતો. અને ભાઈ વાતની સાચીરી ખબર નહીં મામાને પડી. મામે શરીર ધ્રુજી ગયું, આયર મામેરો. અને વિચાર કર્યો કોઈક ચમત્કારી જગ્યા છે, આ જગ્યાનો પ્રભાવ એવો કે ભગવાન રે માતાજી રે મને બચાવવો હશે. એટલે રાતે સેલ ન લાગ્યો ને અત્યારે એ જ ગાડી અને અત્યારે ચાલુ થઈ. એટલે જ્યાં પોલીસે પૂછપરછ કરી શકતા હું તો એ વાત કરી કે આ બે ત્રણ કિસ્સા અમે પહેલાં બનાવ્યા. ગુજરાતમાંથી સારી ગાડી લઈ જાઉં, અમદાવાદ, વડોદરા, ભુજ, રસ્તેમાં ડ્રાઈવરને ફેંકી દઉં, એ ગાડી લૂંટી અને પંજાબ, દિલ્હી આ બાજુ વેચી નાખું. એટલે આયર મામા મરણ ઘાતમાં હું બચ્યા ભાઈ. અને ભગવતીને પગે પડીને ઘરે ગયા, બિચારા નાનકા નાનકા છોકરા. પણ પછી એ ખોડિયાર મારી તિથિ આવે ને, એ દરેક તિથિએ જે તિથિએ ગાડી બગડી હતી એ જ તિથિ આવે એટલે આયર મામા પ્રસાદી કરવા માટે પગે લાગવા પરિવાર સહિત એ ખોડિયાર મારી મંદિરે આવે. ને મારો સૌભાગ્ય, એકવાર હું મમહાળ ગયો ને આયરને દેખ્યા, મેં પૂછ્યું ક્યાંથી આવો, તો આવી રીતના આવો છો. અને આ રીતે મારી શ્રદ્ધા માં ખોડિયાર ઉપર છે. તો મિત્રો, છે ને મોટી વાત.
એ ભગવતી એને કેવી રીતે સહાય કરી હશે? એ ખોડિયાર મારો મંદિર નાનો એવો સાંતલપુર અને સિદ્ધાળાની વચ્ચે સાતમા માઇલ નારાયણનગર એક નાનો એવો ગામડો આવે છે. અને સૌભાગ્ય કે નારાયણજી મારા નાના થતા, તો એમની સ્થાપના કરેલી. મા ખોડિયારના શ્રી ચરણોમાં વંદન સાથે આજની વાતને અહીંયા વિરામ આપીએ. જય માતાજી.